સુરતથી ટ્રક રાઈડ પર નીકળી તેર રાજ્યોના પિસ્તાલીસો ગામડા અને દસ હજાર કિલોમીટરની વધુની સફર ખેડી સુરત આવેલી બાઇકર્સ દુરૈયા તાપિયાનું લાલભાઈ સ્ટેડિયમ ખાતે ભવ્ય સ્વાગત સાથે સન્માન કરવામાં આવ્યું હતું.
સુરતમાં રહેતી બેતાલીસ વર્ષીય બાઇકર્સ દુરૈયા તાપિયા પાંત્રીસ દિવસની ટ્રક રાઇડ પર નીકળી હતી. છવ્વીસમી જાન્યુઆરીએ સુરતથી ટ્રક રાઇડ શરૂઆત કરનારા દુરૈયા તાપિયા તેર રાજ્યોમાં પિસ્તાલીસો ગામડાઓ અને દસ હજાર કિલોમીટરની સફર પૂર્ણ કરી ગુરુવારના રોજ આજે ચોથી માર્ચના સુરત આવી પહોંચી હતી. સુરત આવી બાઇકર્સ દુરૈયા તાપિયા ડુમસ રોડ પર લાલભાઈ સ્ટેડિયમ ખાતે તેના નામાંકિત લોકો દ્વારા ભવ્ય સ્વાગત સા- સાથે સન્માન કરવામાં આવ્યું હતું. અહીંયા ખાસ જણાવવાનું કે દુરૈયા તાપિયા પોતે ટ્રક લઈને હાલ અ, બહાર ગઈ હતી.
અ, દુરૈયા મુસ્તફા તપિયા.
દુર્યાબેન, આજે તમે દસ હજાર કિલોમીટરની યાત્રા કરીને આવ્યો છો સમગ્ર ભારતમાંથી, શું સંદેશો આપ લઈને ગયા હતા?
અ, દસ હજાર પ્લસ કિલોમીટર અમે લોકોએ કર્યું છે. મારા ટ્રસ્ટનું નામ મૂવર્સ ચેરિટી ટ્રસ્ટ છે. સુરક્ષા સેતુ નામ આપ્યું હતું. નેશન વાઇડ ટ્રક રાઈડ કરી છે અને જે સંદેશો લઈને ગયા હતા, આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીનો મેસેજ લઈને ગયા હતા, જેમાં છે આત્મનિર્ભર ભારત, સ્વચ્છ ભારત અને સશક્ત નારી સશક્ત ભારતનો મેસેજ લઈને ગયા હતા.
કેવું રહ્યું સફર, કેટલી અડચણો આવી અને શું સંદેશો આપશો લોકોને?
અ, ઘણી એમ તો અડચણોમાં આપણે જોવા માટે જઈએ તો every day three hundred plus kilometre કરવામાં આવતું હતું કે અ, ઘણી એવા પેચ હતા કે અમને લોકોને ત્યાં પહોંચતા પહોંચતા અ, એવા ઘણા બધા પેચ હતા કે અમને લોકોને પહોંચતા પહોંચતા ઘણી વખત એવું પણ થયું છે કે ટુ ટુ ઓ ક્લોક કે થ્રી ઓ ક્લોક પણ થઈ ગયું છે. ફોગ પણ અમને લોકોને ઘણી જગ્યા પર અમને લોકોને નડ્યો છે અને એવરી ડે એના માટે પ્રિપેર રહેવાનું હતું કે માઇન્ડ સ્ટ્રોંગ રાખવું પડતું હતું, હાર્ટને સ્ટ્રોંગ રાખવું પડતું કે એવરી ડે ચાલવાનું છે, એવરી ડે અવેરનેસ કરવાની છે તેના માટે. એટલે તકલીફો તો ઘણી આવી. બે ત્રણ વખત મારી તબિયત પણ થોડી બગડી ગઈ હતી, પણ મેડિસિનને બધું લઈને પછી ઓકે હતી.
લોકોનો સપોર્ટ કેવો રહ્યો?
બધાનો સપોર્ટ ખૂબ જ સારો રહ્યો છે. જ્યાં જ્યાં ગયા છે તો બધાએ અમને સારી રીતે welcome કર્યું છે. ડિગ્નિટરીને અમે લોકો મળેલા છે. સાથે સાથે અમે લોકો એક માર્ગ સુરક્ષાનો પણ અમે લોકો સંદેશો લઈને ગયા હતા, તો ત્યાં ટ્રાફિક પોલીસની જેટલી પણ ટીમ હતી એ લોકોને અમે લોકોએ ત્યાં એમનું સન્માન કર્યું છે અને જે જે જગ્યા પર ગયા છે તેના માટેની અમે લોકોએ અવેરનેસ કરેલી છે.
બાઇકર્સ દુરૈયા તાપિયા કે જે ટ્રક રાઈડ કરી પાંત્રીસ દિવસ બાદ સુરત આવતા તેના સ્વાગતમાં મોટી સંખ્યામાં શહેરીજનો જોડવા પામ્યા છે. Azhar Qureshi, G ten News.